Bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકામાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી, ધોધમાર વરસાદ. ગારિયાધાર શહેર તેમજ આજુબાજુના નાના ગામડાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ભારે ગરમીની ઉકળાટ બાદ વરસાદની કાગડોળે રાહ જોતા હતા ત્યારે આજરોજ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતાં નાના મોટા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.